લોકસભાની ચૂંટણીને લઈને બોટાદ જિલ્લા પોલીસ એક્શન મોડમાં છે. જિલ્લાના કુલ સોળસો જેટલા શખ્સો સામે લેવાયા અટકાયતી પગલાં. કુલ અગિયાર શખ્સો વિરુદ્ધ પાસા એક્ટની કાર્યવાહી કરવામાં આવી છે. કુલ ત્રેસઠ લોકોને હદપાર કરવા દરખાસ્ત મૂકવામાં આવી છે. પાંચસો નવ્વાણું હથિયારો પૈકી પાંચસો બ્યાસી હથિયારો જમા લેવાયા છે. જિલ્લાના સત્તર લાયસન્સ ધારકોને અપાઈ મુક્તિ. જિલ્લામાં કુલ ત્રણસો પંચાવન જેટલા પ્રોહિબિશનના કેસ કરાયા છે. જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં ચેકપોસ્ટ કાર્યરત કરાઈ છે. ડીવાયએસપી મહર્ષિ રાવલે પ્રેસ યોજીને મીડિયાને આ અંગેની માહિતી આપી છે.
આગામી લોકસભાની ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાઈ શકે તે હેતુસર રેન્જ આઈજીપી શ્રી તથા botad એસપી શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ botad જિલ્લા પોલીસ દ્વારા જે ભૂતકાળમાં શરીર વિરુદ્ધના ગુનાઓમાં સંડોવાયેલા છે તેવા ઈસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જેમાં આજ દિન સુધી અંદાજે સોળસો ઈસમો વિરુદ્ધમાં વિવિધ પ્રકારના અટકાયતી પગલાં છે તે દાખલ કરવામાં આવ્યા છે. આ સિવાય કુલ અગિયાર ઈસમો વિરુદ્ધમાં પાસા હેઠળની દરખાસ્તો પણ મોકલવામાં આવી છે. કુલ ત્રેસઠ ઈસમો વિરુદ્ધમાં એક્સટર્નમેન્ટ પ્રપોઝલ છે તે પણ મોકલવામાં આવી છે. જિલ્લામાં જે હથિયારો છે તે જમા લેવાની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ છે, જેમાં કુલ પાંચસો ને નવ્વાણું હથિયારો છે તે વિવિધ પોલીસ સ્ટેશનોમાં જમા લેવામાં આવ્યા છે. આ સિવાય પ્રોહિબિશનના ટોટલ ત્રણસો અને પંચાવન જેટલા કેસ પણ botad police દ્વારા કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં ચેકપોસ્ટ અને પોલીસ દ્વારા પણ આ કામગીરી છે તે સતત કરવામાં આવનાર છે.